નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જીએનએફસી નર્મદા વિદ્યાલય અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, જીએનએફસી એજ્યુકેશન સોસાયટી સંચાલિત જે જીએનએફસી નર્મદા વિદ્યાલય છે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવી છે. મિત્રો, વિગતવાર જોઈએ તો following staff on ad hoc basis for self finance section academic year 2025-26 માટે જરૂરિયાત છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, મધર ટીચર્સ માટેની બે જગ્યા છે મિત્રો. પીટીસી, બીએ, બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે અહીંયા ઇંગ્લિશ મીડિયમ માટે જગ્યા છે મિત્રો, પ્રાઇમરી સેક્શન માટે. ત્યારબાદ ફિઝિકલ એજ્યુકેશન માટે એક જગ્યા છે મિત્રો, બોથ મીડિયમ માટે, એટલે કે ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ માટે, જેમાં બીપીએડ, સીપીએડ, ડીપીએડ કરેલા હોય તેવા ઉમેદવારો પ્રાઇમરી સેક્શન માટે અરજી કરી શકશે મિત્રો. મેથ્સ તેમજ સાયન્સ માટે એમએસસી બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો માટે એક જગ્યા છે મિત્રો, પ્રાઇમરી સેક્શન માટે ઇંગ્લિશ મીડિયમ અંતર્ગત. ફિઝિક્સ માટે અહીંયા એક જગ્યા છે મિત્રો, જે હાયર સેકન્ડરી સાયન્સ સેક્શન માટે એમએસસી બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. કેમિસ્ટ્રી માટે પણ જગ્યા છે મિત્રો, હાયર સેકન્ડરી માટે. તેમજ સિનિયર એકાઉન્ટન્ટ તેમજ જુનિયર એકાઉન્ટન્ટ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં જુનિયર એકાઉન્ટન્ટ માટે બીકોમ ટેલી તેમજ સિનિયર એકાઉન્ટન્ટ માટે એમકોમ ટેલીની લાયકાત ધરાવતા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. Salary will be commensurate with the qualification and experience. Send your resume in a sealed envelope indicating the position applied for with medium of instruction and subject applied for. એટલે કે અહીંયા અરજી જે રિઝ્યુમ છે મિત્રો, તે મોકલવાનું રહેશે મિત્રો. Application shall reach to the principal, SFI section within one week of the date of this advertisement at the above mentioned address. Senior accountant position required a minimum 5 years of experience in finalization of accounts of education institution, inter CA or CMA recommended. તેમજ જુનિયર એકાઉન્ટન્ટ માટેની પોસ્ટ માટે 2 વર્ષનો અહીંયા એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. All interested candidates should submit their resume along with application for the post applied for in office at ground floor. No other document required at the time of submission. તમે જોઈ શકો છો, અહીંયા એડ્રેસ આપેલું છે મિત્રો, જીએનએફસી નર્મદા વિદ્યાલય, જીએનએફસી ટાઉનશીપ, પોસ્ટ નર્મદા નગર, 392015 પિનકોડ છે, ડિસ્ટ્રિક્ટ ભરૂચ, ભરૂચ, ગુજરાત ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની તેમજ એકાઉન્ટન્ટ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ભરૂચ અંકલેશ્વર આવૃત્તિમાં 18 માર્ચ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.